જય દ્વારકાધીશ મિત્રો, આજે નવી ટોલીની મોણીમાં પેલું બકેટ અમારા મુકેશભાઈ આજ દિવસથી ડ્રાઇવિંગ કરી અને ટ્રેક્ટર ટોલી પણ લઈ લીધી. અને મુકેશભાઈ અમારે નવી ટોલી અને ટ્રેક્ટર બે
મારી વારી મેં બે
નવી ટોલી ચાલુ કરી હે. આવ.
હા, વધારે ના. હા, એકસો એકાવન ગાવ આપણે.
મુકેશભાઈને લાલાભાઈ હમણાં એકસો એકાવન રૂપિયા આપશે એક ફેરાના.
અહીંયા ટોલીમાં આગળ ઉજમાં.
તો નવી ટોલીની મોણી.
ક્યાં બાકા નથી ને? અરે ઓલા ગરબામાં
હા ભાઈ.
શ્રી કૃષ્ણા ટેલર.
મુહૂર્ત કરી કરી કરી.
લાલો ટોલી જોવા ગયો ઈ કે કેવીક લાગે જાણે જોઈ લઉં નથી.
ટોલી દેખાડતી.
જો હવા કરોડની ટોલી આ લાલાભાઈ, મને લાઈટ જોઈ લ્યો, તમને કેમ મજો જ આવી જાય જોઈને. લાઈટ કેમ છે? આડો હાથ રાખ્યા એનો પટ્ટો મારજે ને કે એકસો એકાવન દેવું નહીં. આ ભાઈ બે રૂપિયા કપાણા વીસ માં ઢેકલામાં ગરકો પડી ગયો. જાય જો આ એક ઢેકલો થયો દસ રૂપિયા બીજા આમ જોજે. હાલો લાલાભાઈ, દઈ દઈએ એકસો એકાવન. કેશ પેમેન્ટ એકસો એકાવન રૂપિયા.
આ તમારા આ સો, આ પચાસ અને આ માથે રંગના એક હો.
એકસો એકાવન રૂપિયા ભાઈને મોણીના દેવામાં આવી ગયા છે નવી ટોલીની. રેડી.
હવે કઈ.